વડતાલ ટેમ્પલ મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડની ચૂંટણી અંતર્ગત ઉમેદવારી માટેના આયોજનો શરૂ કરી દેવામાં આવ્યા. ખેડાના વડતાલ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં વર્ષ 2025ના એપ્રિલના 12 તારીખના રોજ શ્રી હનુમાન જન્મોત્સવના દિવસે વડતાલ મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડની ચૂંટણી યોજાનારી છે અને તે અંગે 14 ડિસેમ્બર 2024ના રોજ જાહેરનામું કરવામાં આવેલ અને ત્યારથી જ વડતાલ ટેમ્પલ મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડની ચૂંટણી માટે ઉમેદવારી માટે આયોજનો શરૂ કરી દેવામાં આવ્યા છે. પ્રથમથી કાચી મતદાર યાદીનું પ્રસિદ્ધ કરવામાં આવ્યું. હવે મૂળ સંપ્રદાયના વડતાલ મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડની ચૂંટણીમાં આ વખતે કોણ ઉમેદવારી નોંધાવે છે તે જોવાનું રહ્યું. કાયમની માટે દેવ પક્ષ અને આચાર્ય પક્ષ વચ્ચે આ ચૂંટણીની રસાકસી હોય છે. આ વખતે ત્રિપાંખીયો જંગ થાય તો તે નવાઈની વાત નહીં રહે. આવનાર સમયમાં વડતાલ સંપ્રદાયના મહાસભાના પ્રમુખ અને અખિલ ભારતીય સંત સમિતિના માજી આગેવાન નૌતમ સ્વામી ઉમેદવારી નોંધાવશે કે કેમ તે જોવાનું રહ્યું અને બીજી તરફ હાલના ચેરમેન દેવસ્વામી ઉમેદવારી નોંધાવશે કે કેમ તે પણ જોવાનું રહેશે. સમગ્ર ચૂંટણી પ્રકરણમાં મૂળ સંપ્રદાય સાથે જોડાયેલા દેશ વિદેશમાં વસતા હરિભક્તોમાં વડતાલની ચૂંટણી બાબતે ચર્ચાનો વિષય બન્યો છે.